નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા એક હજારથી લઈને સોળસો પાંત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકત્રીસો ને બાવીસ મણ. જીરુનો ભાવ રૂપિયા ચાર હજાર એકસોથી લઈને ચાર હજાર આઠસો બાવીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બે હજાર નવસો ને એંસી મણ. વરિયાળીનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને તેરસો એક સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છવ્વીસો ને અઠ્ઠાણું મણ. એરંડાના ભાવ રૂપિયા અગિયારસો પાસઠથી લઈને બારસો બાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ છસો ને સાઠ મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસોથી લઈને પાંચસો એક્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને પંચાવન મણ. તલનો ભાવ રૂપિયા બે હજારથી લઈને પચીસો ચાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચ હજાર પાંચસો ને ચોર્યાસી મણ. રાઈના ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો બાવીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ પાંત્રીસ મણ. મગના ભાવ રૂપિયા તેરસો બાસઠથી લઈને તેરસો બાસઠ સુધીના જ બોલાયા અને આવક નોંધાઈ દસ મણ. બાજરાનો ભાવ રૂપિયા ત્રણસો પચાસથી લઈને ચારસો તેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. જુવારનો ભાવ રૂપિયા છસો પચાસથી લઈને છસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. ધાણાનો ભાવ રૂપિયા એક હજારથી લઈને ચૌદસો ત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાતસો ને પંચાવન મણ. ચણાનો ભાવ રૂપિયા બારસો છવ્વીસથી લઈને બારસો છવ્વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. અડદનો ભાવ રૂપિયા ચૌદસોથી લઈને ચૌદસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. મગફળીનો ભાવ રૂપિયા નવસોથી લઈને તેરસો નેવું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ઓગણીસ હજાર બસો ને સોળ મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા નવસોથી લઈને અગિયારસો પંચાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ વીસ મણ. અજમાનો ભાવ રૂપિયા અઢારસો પચીસથી લઈને અઢારસો પચીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાઠ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસોથી લઈને નવસો સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ ત્રીસ મણ.